B R C Gondal Shri Dharada પ્રાથમિક શાળા. આપણે એક પ્રવૃત્તિ રજૂ કરી રહ્યા છીએ, જેમાં બાલવાટિકા તેમજ ધોરણ એક બેના બાળકો ગમત સાથે જ્ઞાન મેળવે તેમજ પોતાના એક નવી સર્જન કરવાની વૃત્તિ બાળકોમાં ખીલે એ માટે એક પ્રવૃત્તિ કરીશું, જેના માટે જરૂર પડશે કોરા કાગળ, વોટર કલર અને એક દોરો તેમજ પાણી. બાળકો ગમત સાથે નવું જ સર્જન કરે એવો એને અહેસાસ થાય એ માટેની આ પ્રવૃત્તિ છે. સૌપ્રથમ આપણે બાળક ખેંચી શકે એટલો નાનો દોરો લેશું, એને પહેલાં પાણીમાં પલાળી દેશું, જેથી કરીને કલર ઓછો પીવે. ત્યાર પછી આપણે વોટર કલરથી જુદો જુદો દોરો રંગી લેશું. દોરાને એક હાથમાં પકડી અને આંગળી વડે થોડો થોડો દોરો છે એ કલરવાળો કરી લેશું. શાળામાં બાળકો જ્યારે બે કે ત્રણ વધારે બાળકો પણ સાથે મળીને આ પ્રવૃત્તિ કરી શકે છે. તેમાં એક બાળક છે એ દોરાને પકડી રાખે, ખેંચી રાખે અને બીજો બાળક છે એ દોરાને જુદો જુદો કલર કરી નાખે તો પણ ચાલે. એટલે એકસાથે ઝાઝા બાળકો પણ આમાં ઇન્વોલ્વ થઈ શકે છે. આપણે આ ત્રણ ચાર કલર લઈ લીધા છે. હવે એને આપણે કાગળ ઉપર વ્યવસ્થિત ગોઠવી દેશું. આમાં એવું ફિક્સ નથી કે કેવી રીતે ગોઠવો, મન પડે એવી રીતે દોરાને મૂકી દેવાનો છે અને એની માથે બીજા એક કોરા કાગળને રાખી દેવાનો છે. પછી એના ઉપર કંઈ વજન મૂકી અને દોરાને આપણે ખેંચી લેશું. હવે જોજો, એક અલગ જ ડિઝાઇન તૈયાર થશે. જો, થઈ છે ડિઝાઇન તૈયાર. બે કાગળમાં ડિઝાઇન એક સરખી ડિઝાઇન તૈયાર થઈ છે. થઈ ગઈ પ્રવૃત્તિ. આ બાળકને કંઈક નવું જ સર્જન કર્યું હોય એવો અહેસાસ થાય છે અને મજા પડે છે. તો બાળકો, તમે ઘરે નવરા હોય અત્યારે વેકેશનમાં, અત્યારે આવી જુદી જુદી પ્રવૃત્તિઓ કરજો.